હેલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર, કેમ છો? હું દર્શના પરમાર મારી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તમે જોઈ રહ્યા છો Rahdarsh education, જેમાં આજે આપણે ભણવાના છીએ ધોરણ 10 એમાં પ્રકરણ 14, બરાબર ને? એ તમને ઘણા બધા માર્કોથી પૂછાઈ રહેવાનું છે. આ પ્રકરણ છે એ સૌથી વધારે માર્કનું છે અને આ જે પ્રકરણ છે ખૂબ જ સહેલું છે, બરાબર ને? ઓકે, એમાં ઉદાહરણના દાખલાઓ છે એ આજે આપણે જોવાના છીએ. પહેલો, બીજો અને ત્રીજો ઉદાહરણ છે એ આની આગળના વિડીયોમાં આપણે જોઈ લીધું છે. હવે આપણે ઉદાહરણ નંબર 5, 6 અને 7 જોઈએ. ઓકે, ચલો તો શરૂ કરીએ. ઉદાહરણ નંબર 5. સૌથી પહેલા તો એની રકમ વાંચવાની છે, બરાબર? ઓકે, શું કીધું છે? એક મિનિટ, આપણે ઉદાહરણ નંબર 4 પણ બાકી છે ને, તો 4 થી જ લઈએ, બરાબર? પહેલું, બીજું અને ત્રીજું આની પહેલાના વિડીયોમાં આપણે કર્યું છે, 4 થી બાકી છે. ઓકે, ચોથું લઈએ. ચલો, તો ઉદાહરણ નંબર 4 જે છે રકમ મેં લખી, જોવું જોઈએ શું કીધું છે એમાં કે સરખી રીતે છીપેલા 52 પત્તાઓ છે, બરાબર? એમાંથી જો કોઈ પણ એક પત્તું બહાર કાઢવામાં આવે, બરાબર, તો તમને બે સંભાવનાઓ પૂછી છે. પહેલું છે તે એકો હોય તેની સંભાવના કેટલી અને બીજું છે કે તે એકો ન હોય તેની સંભાવના કેટલી, બરાબર ને? ઓકે, ચલો હવે તમે જસ્ટ એટલું વિચારો કે કુલ 52 પત્તાઓ છે, બરાબર ને? તો એ 52 પત્તાઓમાં કોઈ પણ પત્તું હોય, રાણી હોય, રાજા હોય, 4 હોય, 5 હોય, 6, કોઈ બી હોય, તો એક પત્તું કેટલી વાર આવે છે? 4 વખત. તો એનો મતલબ એ થયો ને કે એકાનું પત્તું કેટલી વાર આવશે? 4 વખત આવશે, બરાબર? બાકી બધા પત્તા કેવા હશે? એકા ન હોય તેવા પત્તાઓ હશે, બરાબર? ચલો હવે જોઈએ આપણે સૌથી પહેલા તો એ લખીએ કે ભાઈ એના માટે કુલ પરિણામ કેટલા છે. તો લખીએ કે અહીં કુલ પરિણામ બરાબર 52 થશે. કેટલા થશે? 52. તો આપણને શું કીધું છે? ઘટના એ બરાબર એકો હોય અથવા એકો આવે તેની સંભાવના. ચલો, એકાનું પત્તું કેટલી વાર આવશે? 4 વખત, બરાબર ને? તો 4 ના છેદમાં કુલ પરિણામ. એ પહેલાનું સૂત્ર લખો. શું લખશો? ઘટના એના શક્ય પરિણામ એના છેદમાં કુલ પરિણામ, 4 ના છેદમાં 52. ઓકે, ચલો 13 ચોક 52, 1 ના છેદમાં 13.
તો ઘટના બી જે છે એ આપણને શું કીધું છે? જો કે એકો ન મળે તેની સંભાવના. તો લખી નાખીએ અહીંયા આપણે શું લખશું? એકો ન મળે તેની સંભાવના, બરાબર? ઓકે, ચલો સૌથી પહેલા આપણે સૂત્ર લખીશું. શું લખીશું? ઘટના બી ના શક્ય પરિણામ એના છેદમાં કુલ પરિણામ લખીએ. ચલો, થઈ ગયું આટલું. શક્ય પરિણામ કેટલા થશે ઘટના બી માટે વિચારો તો એમણે શું કીધું? પત્તું એકાનું ન હોય તેની સંભાવના. આપણે શું વાત થઈ? એકાના કુલ 4 જ પત્તા હોય તો 4 માંથી જે બીજા બધા પત્તા કેવા હશે? એકો ન હોય તેવા. તો આપણે શું કરીએ? 52 માંથી 4 બાદ કરી દો, કેટલા એવા? 48. તો 48 પત્તાઓ એવા હશે કે જે એકા હશે નહીં, બરાબર ને? ચલો, આના છેદ કેમ ઉડાડી અડધા અડધા કરતા જઈએ. ચલો, 48 ના અડધા 24, અહીંયા 26, 24 ના અડધા કેટલા થશે? 12, અહીંયા કેટલા થશે? 13, બરાબર? ઓકે, થઈ ગયું. અથવા તમે એમ પણ કરી શકો છો 12 ચોક 48, 13 ચોક 52. પણ આ તમને જો રીત બેસ્ટ લાગતી હોય તોય ઓકે છે, તમે કોઈ પણ રીત કરી શકો છો, તમને જે યોગ્ય લાગે તે. એની પછીનું ઉદાહરણ નંબર 5 જોઈએ. ચલો, આ ઉદાહરણ નંબર 4 જે છે અહીંયા પૂર્ણ થઈ ગયું, બરાબર? વ્યવસ્થિત એકવાર જોઈ લેજો. જો તમને એમાં પ્રશ્ન હોય, ન સમજાણું હોય તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો. ઉદાહરણ નંબર 5 જોઈએ. ચલો, એમાં શું રકમ કીધી છે આપણને એ જો, તો કે સંગીતા અને રેશમા વચ્ચેની જે ક્રિકેટ મેચ છે એની વાત થઈ રહી છે, બરાબર? ઓકે, ચલો, કે બે ખેલાડીઓ સંગીતા અને રેશમા ટેનિસ મેચ રમે છે. બે ખેલાડીઓ છે સંગીતા અને રેશમા, બંને ટેનિસ મેચ રમી રહ્યા છે, બરાબર? હવે સંગીતા મેચ જીતે તેની સંભાવના કેટલી છે? જો જોઈ 0.62 છે, બરાબર? કેટલી છે? 0.62 છે. ઓકે, અને રેશમા મેચ જીતે તેની સંભાવના આપણે મેળવવાની છે. ઓકે, હજી એકવાર રકમને વાંચો. બે ખેલાડીઓ છે, કયા કયા છે? સંગીતા અને રેશમા, બરાબર ને? ઓકે, હવે સંગીતા મેચ જીતે, સંગીતાની ટીમ મેચ જીતે તેની સંભાવના 0.52 છે અને રેશમા મેચ જીતે તેની સંભાવના કેટલી? હવે સંભાવના હંમેશા એકે હોય, બરાબર ને? 0.62 તો એની થઈ ગઈ, તો વધી કેટલી? 0.38. મેં શું કર્યું? એક માંથી એને બાદ કર્યા ને કેટલા મળ્યા? 0.38. એ કોની સંભાવના છે? રેશમાની. પણ હવે એ આપણે અહીંયા લખવું પડશે. જવાબ તો આપણને ખબર પડી ગઈ. ચલો હવે આપણે લખી નાખીએ. શું કીધું છે? આપણે ધારી લઈએ અથવા તો એમ કહીએ, હા હાલ ધારી જ લઈએ. ધારો કે સંગીતા મેચ જીતે તેની સંભાવના પી એ બરાબર 0.62. અને હજી એક વસ્તુ લખીએ, અને રેશમા મેચ જીતે તેની સંભાવના બરાબર પી એ લખીએ, પી એ બાર બરાબર ખાલી જગ્યા. હવે આપણે લખીએ, શું જાણીએ છીએ આપણે? તો લખીએ, આપણે જાણીએ છીએ કે, શું જાણીએ છીએ આપણે? કે P A plus P A bar બરાબર 1 થાય. તો હવે હું કિંમત મૂકી દઉં, 0.62 પ્લસ પી એ બાર મારે જોઈએ છે બરાબર 1. હવે 0.62 ને આ બાજુ મોકલો તો પી એ બાર બરાબર 1 માઇનસ 0.62. હવે એકમાંથી 0.62 ને કઈ રીતે બાદ કરવાના મિત્રો? જેને ન આવડતું હોય એ અહીંયા જોઈ લ્યો. 1.00 આ રીતે થશે, એનો પોઈન્ટ એની પાછળ હોય. ઓકે, અહીંયા 10, અહીંયા 9, અહીંયા 0. 10 માંથી 2 જાય 8, 9 માંથી 6 જાય 3, 0 માંથી 0 એટલે 0. તો 0.38 અહીંયા જવાબ આવ્યો. ચલો હવે શું તમે લખશો? આપણને શું કીધું છે કે રેશમા મેચ જીતે તેની સંભાવના, રેશમા મેચ જીતે તેની સંભાવના કેટલી હશે? 0.38 હશે. તો આ જે પ્રશ્ન હતો મિત્રો એ આ રીતે પૂર્ણ થાય છે. આપણને એક માર્કમાં ખાલી જગ્યામાં વિકલ્પમાં પૂછાઈ શકે, બરાબર? તો તમારે ખાલી એટલું જ કરવાનું કે એકમાંથી 0.62 ને બાદ કરી દો, બરાબર? કોઈ પણ સંખ્યા આપી હોય તમે એકમાંથી બાદ કરી દો, તરત તમારો જવાબ તમને મળી જશે. ચલો દાખલા નંબર 5 અહીં પૂર્ણ થઈ ગયો. જો તમને એમાં કાંઈ પણ પ્રશ્ન હોય તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો. હવે એની પછી ઉદાહરણ નંબર 6 જોઈએ, બરાબર? ઓકે, ચલો શું કીધું છે ત્યાં સુધી આપણે રકમ વાંચતા જઈએ. ચલો ઉદાહરણ નંબર 6 ની, બરાબર? ઓકે, તમને એમાં બે સહેલીઓના નામ આપ્યા છે, સવિતા અને હમીદા, બરાબર? ઓકે, સવિતા અને હમીદા છે, બરાબર? એનો જન્મદિવસ જુદા જુદા દિવસે આવે તેની સંભાવના કેટલી અને તે બંનેનો જન્મદિવસ એક જ સરખો દિવસે આવે તેની સંભાવના કેટલી? તો એના માટે વિચારો કે કોઈ પણ બે મિત્રો છો તમે, ચલો તમે અને તમારા કોઈ બી મિત્ર, તમારા બંનેનો જન્મદિવસ 365 દિવસોમાંથી એક જ દિવસે આવે તેની સંભાવના કેટલી હશે?
એક હશે ને? કોઈ પણ મહિનાની એક તારીખ એવી હશે કે તમારો જન્મદિવસ સરખા દિવસે આવે, બરાબર ને? ઓકે, હાલો, એ થઈ ગયું. એની શક્ય પરિણામ આપણને એક મળ્યા. હવે જુદા જુદા દિવસે આવે તેનું શું? તો કોઈ પણ એક જ દિવસ એવો આવશે કે સરખા હશે, બીજા બધા દિવસો તો એવા જ હશે ને કે સરખો આવશે નહીં, બરાબર ને? ઓકે, ચલો, તો હવે આપણે અહીંયા ઉદાહરણ નંબર 6 જોઈએ. ચલો, કુલ પરિણામ કેટલા લખવું અહીં? કુલ પરિણામ બરાબર 365, બરાબર? કેમ કે કુલ જો એમાં લીપ વર્ષ અવગણવાનું કીધું છે, આપણે એ ગણવાનું નથી, એટલે 365 દિવસો લખ્યા, બરાબર? ચલો, હવે પેલું લખીએ. કોની સંભાવના આપણે પહેલા મેળવીએ? જન્મદિવસ જુદા જુદા દિવસે હોય તો લખીએ કે જન્મદિવસ જુદા જુદા દિવસે હોય તેના શક્ય પરિણામ કેટલા થાય? 365 માંથી એક બાદ કરો, કેટલા એવા? 364, બરાબર? ચલો, હવે લખીએ ઘટના એ બરાબર જન્મદિવસ જુદા જુદા હોય તેની સંભાવના. સૂત્ર લખો પેલા, ઘટના એના શક્ય પરિણામ એના છેદમાં કુલ પરિણામ. ચલો, 364 ના છેદમાં 365. ઓકે, ચલો, આ આનો જવાબ આવી ગયો. એની પછી ઘટના બી જોઈએ. ઘટના બી તમને શું કીધી હતી? વિચારો. જન્મદિવસ એક જ દિવસે હોય, બરાબર? સરખા દિવસે હોય. જન્મદિવસ એક જ દિવસે અથવા તો સરખા હોય તેની સંભાવના આવે તેની સંભાવના. હવે આવું બધું આપણને જાતે લખતા આવડવું જોઈએ, બરાબર? ઓકે, ચલો, ઘટના બી ના શક્ય પરિણામ એના છેદમાં કુલ પરિણામ. ચલો, ઘટના બી ના શક્ય પરિણામ કેટલા થશે?
એક જ દિવસે આવે તેની સંભાવના કેટલી હતી? શક્ય પરિણામ એક જ હતા, તો એકના છેદમાં 365. તો આ પણ દાખલો અહીં પૂર્ણ થઈ ગયો. જો આ દાખલો થોડો અટપટો તમને લાગે અને તમને જો આમાં ન સમજાય તો તમે એને કમેન્ટ કરીને જણાવી શકો છો. ઓકે, આજે આપણે શું ભણ્યા? ઉદાહરણ નંબર 4, 5 અને 6. મિત્રો, તમને એમાં કઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો મિત્રો. અને ખાસ કે તમે જો મારી આ ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.